નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, હવે મળશે જનધન ખાતા ધારકોને રૂપિયા દસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, આ જે સહાય છે કેવી રીતે મળશે, કોને મળશે અને જો તમે ખાતું નથી તો પણ તમે ખાતું ખોલાવી શકો છો. તો આ અંતર્ગત સંપૂર્ણ વિગત જાણીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર વાત કરીએ કે જનધન યોજનાની અંદર મળશે, અચાનક તમારે પૈસા પૈસાની જરૂર પડે છે તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તો મિત્રો, સરકાર આપશે દસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, યોજનામાં અનેક પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, જેમાં અકસ્માત વીમો, ઓવરડ્રાફ્ટ સુવિધા, ડેબિટ કાર્ડ છે, ચેકબુકની વગેરેનો સમાવેશ કરેલો છે. તો મિત્રો, પીએમ જનધન યોજના કેન્દ્ર સરકાર દેવા દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવી રહી છે. તો મિત્રો, વર્ષ બે હજાર ચૌદમાં કેન્દ્રની મોદી સરકારે પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત કરી હતી. તો બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના તેમજ સસ્તી નાણાકીય સેવાઓની લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. ધન જનધન યોજના હેઠળ તમને ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી આપવામાં આવશે, એટલે કે ખોલાવી શકો છો. આ યોજનામાં અનેક પ્રકારની સુવિધાઓ આપવામાં આવી છે, જેમાં અકસ્માત વીમો છે, ઓવરડ્રાફ્ટ સુવિધા છે, ડેબિટ કાર્ડ, ચેકબુક એ અંતર્ગત સુવિધાઓ મળવાપાત્ર હોય છે. તો મિત્રો, આની અંદર જે ઝીરો એકાઉન્ટમાં તમારે જે બેંક એકાઉન્ટ ખોલી આપવામાં આવશે. તો મિત્રો, આની અંદર જે દસ હજાર રૂપિયાની સહાય અને લોન પણ આપવામાં આવશે. તો મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના સૌથી વિશેષ સુવિધા એ છે કે જેમણે જનધન ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો એકાઉન્ટ બેલેન્સ પર પણ મળશે દસ હજાર રૂપિયાનો સુધીની લોન, એટલે કે ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા છે. તો એની અંદર આપણે જાણીએ કે તમારા ખાતાની અંદર બેલેન્સ ન હોવા છતાં આ સ્કીમમાં દસ હજાર સુધીની જે લોન તમને આપવામાં આવશે એ પણ રાહત દરે તમે ભરપાઈ કરી શકો છો. તો મિત્રો, આ રીતે મળશે તમને લાભ. જનધન ખાતું ખોલાવનાર કોઈપણ વ્યક્તિ ઓવરડ્રાફ્ટ સુવિધા લાભ લઈ શકે છે. આ યોજના હેઠળ પહેલાં ખાતાધારકને પાંચ હજાર રૂપિયાનો જે ઓવરડ્રાફ્ટ સુવિધા મળતી હતી, તો જેનો મર્યાદા હવે વધારીને દસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે.
તો આના દ્વારા એટીએમ કાર્ડ અથવા યુપીઆઈ સરળતાથી લોન રકમ ઉપાડી શકો છો. આમાં દસ હજાર રૂપિયાના સુધીનો ઓવરડ્રાફ્ટ સુવિધાનો લાભ જે જનધન ખાતું ખોલાવ્યું હોય એમને મળે છે, એટલે કે છ મહિના પછી આ લાભ તમને મળવાપાત્ર હોય છે. તો મિત્રો, આની અંદર આપણે જાણીએ કે સરળ શબ્દોમાં આપણે કહીએ કે આ યોજના હેઠળ દસ હજાર રૂપિયાની લોન સુવિધા લાભ મળે છે તે ખાતાધારકોને આપવામાં આવે છે. જેમનું ખાતું છ મહિના જૂનું હોય તો તમને મળે છે. બીજી તરફ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે છ મહિના જૂનું નથી અને તમે તાજેતરમાં ખાતું ખોલાવ્યું છે તો તમને બે હજાર રૂપિયાની જે ઓવરડ્રાફ્ટની સુવિધા ઝીરો બેલેન્સની અંદર મળે છે. જનધન યોજના હેઠળ ઓવરડ્રાફ્ટ સુવિધા મેળવવા માટેની મહત્તમ વય મર્યાદા પાસઠ વર્ષ નક્કી કરવામાં આવી છે. જ્યારે તમને જનધન ખાતું દ્વારા ઓવરડ્રાફ્ટની સુવિધાનો લાભ લો છો ત્યારે તમારે દૈનિક ધારક લોનની રકમ પર વ્યાજ ચૂકવવાનું પડશે. પરંતુ જો તમે લોનની રકમ ફરીથી ખાતામાં જમા કરો છો તો તમને જમા કરેલી રકમ પર વ્યાજ લેવામાં આવશે નહીં. તો આ રીતે જનધન ખાતું તમે ખોલાવી શકો છો. આ યોજના હેઠળ તમને કોઈપણ જાહેર ક્ષેત્રની બેંક હોય, એટલે કે તમારી કોઈ નજીકની અંદર કોઈ પણ પ્રકારની બેંક હોય તો તમે ખાતું ખોલાવી શકો છો. તો મિત્રો, ખાનગી બેંકમાં પણ તમારું જનધન ખાતું ખોલાવી શકો છો. આ માટે લઘુત્તમ ઉંમર દસ વર્ષ હોય તો તમે ખાતું ખોલાવી શકો છો. આ ખાતું ખોલાવવા માટે તમારે પાસે આધાર કાર્ડ અને પાન કાર્ડ હોવું જરૂરી છે. એટલું જ નહીં, તમે તમારું કોઈ પણ જૂના બચત ખાતા અને જનધન ખાતામાં પણ બદલી શકો છો. તો મિત્રો, તમે ગરીબ પરિવારની અંદર આવતા હોય અને જો તમારું એકાઉન્ટ કોઈ પણ બેંકની અંદર હોય અને જો તમારું જે જન ખાતું છે જનધન ખાતામાં ટ્રાન્સફર કરાવવું હોય એ પણ તમે મેનેજર જોડે વાતચીત કરી અને જે જનધન ખાતાની અંદર તમે તમારું એકાઉન્ટ ટ્રાન્સફર કરી શકો છો. તો મિત્રો, આની અંદર જે પાન કાર્ડ, આધાર કાર્ડ અને જે એડ્રેસ પ્રૂફ તરીકે તમે જોતું હોય એ અંતર્ગત તમારી વિગતો આપી અને તમે તમારું જનધન ખાતું ખોલાવી શકો છો અને દસ હજાર સુધીની લોન એટલે કે રાહત દરે લોન તમે મેળવી શકો છો. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી અને જો તમે જનધન ખાતું નથી ખોલાવ્યું તો તમારી નજીકની કોઈ પણ બેંકની અંદર જઈને તમે તમારું જનધન ખાતું ખોલાવી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.